આજે હું તમારી જોડે કોબી અને મેગીની એક સરસ રેસીપી શેર કરી રહી છું. આ રેસીપી બહુ જ ટેસ્ટી છે. તમે એકવાર જરૂરથી આ રેસીપીને ટ્રાય કરજો. નાના હોય કે મોટા, બધાને આ રેસીપી જરૂરથી ગમશે અને આને તમે નાના છોકરાઓના લંચ બોક્સમાં પણ આપી શકો છો. ઘરે મહેમાન આવવાના હોય તો પણ તમે આ રેસીપી ઝટપટ બનાવી શકો છો અને મહેમાનોને ખવડાવી શકો છો અને એ લોકોને પણ જરૂરથી ગમશે. સૌપ્રથમ આપણે એક મેગી લેવાની છે. કોઈ બી તમે મેગી લઈ શકો છો અને એની જોડે જે ટેસ્ટ મેકર આવે છે એનું પણ ઉપયોગ આપણે આમાં કરવાનું છે. હવે આપણે એને સાઈડમાં મૂકી દઈશું અને મેગી જે છે એમાં આપણે અડધી તપેલી જેટલું ગરમ પાણી એડ કરીશું અને એને 5 મિનિટ માટે આવી જ રીતે ગરમ પાણીમાં આપણે પલાળી દેવાની છે, જેથી એ સરસ રીતે ફૂલી જાય અને સરસ રીતે પોચી પણ થઈ જાય. હવે આપણે એને 5 મિનિટ માટે ઢાંકીને સાઈડમાં મૂકી દઈશું. હવે આપણે એક નાની કોબી લેવાની છે અને નાનું ગાજર. આ મારી 200 ગ્રામ જેટલી કોબી છે. એને પહેલાં આપણે સરસ રીતે વોશ કરી દેવાનું છે અને પછી કદુકસ કરી દેવાનું છે. કંઈક આવી રીતે આપણે એકદમ ઝીણું જ કદુકસ કરવાનું છે. ગાજરને પણ આપણે આવી જ રીતે કદુકસ કરી દેવાનું છે, એ પણ એકદમ ઝીણું. જ્યારે એ બે થઈ જાય, બધાને આપણે સરસ રીતે મિક્સ કરી દઈશું અને થોડીક વાર માટે સાઈડમાં મૂકી દઈશું, જેથી એની અંદર જે પાણી હોય એ સરસ રીતે છૂટી જાય. હવે એ આપણે એક કાંદો લેવાનો છે. મેં આમાં અહીંયા મોટી સાઇઝનો કાંદો લીધો છે અને આવી રીતે લાંબી લાંબી ચિપ્સમાં એને મેં સમારી લીધું છે. એને આપણે એક બાઉલમાં લઈ લઈશું. હવે મેં અહીંયા અડધું કેપ્સિકમ લીધું છે. કેપ્સિકમને પણ આપણે પહેલાં વોશ કરી લઈશું અને આવી રીતે લાંબી લાંબી ચિપ્સમાં આપણે એને સમારી દઈશું. હવે આપણે આમાં થોડું મીઠું એડ કરવાનું છે, લગભગ અડધી ચમચી જેટલું. અને હવે આપણે આમાં 1/4 ચમચી જેટલું આપણે આમાં કાળા મરી એડ કરવાના છે. બધાને હવે આપણે સરસ રીતે મિક્સ કરી દઈશું અને આને પણ આપણે સાઈડમાં મૂકી દઈશું થોડીક વાર માટે. હવે જ્યારે 5 મિનિટ થઈ જાય અને મેગીને આપણે ચેક કરી લેવાનું. તમે જોઈ શકો છો મેગી કેટલી સરસ ફૂલી ગઈ છે. અને જો કદાચ એ ફૂલી ના હોય અને સહેજ કાચા જેવી લાગતી હોય તો 2થી 3 મિનિટ માટે હજુ તમે એને મૂકી શકો છો. હવે આપણે બધી મેગીને પાણીમાંથી કાઢી લેવાની અને એને કોરી કરવા માટે સાઈડમાં આપણે મૂકી દેવાની છે. મેગીને આપણે એકદમ ડ્રાય કરવાની છે, એટલે આપણે એને 2થી 3 મિનિટ માટે સાઈડમાં મૂકી દઈશું. હવે આપણે જ્યાં સુધી કોબી અને ગાજરમાં જે વધારાનું પાણી હોય એને આપણે આવી રીતે નીચોઈને સાઈડમાં એક ડીશમાં લઈ લેવાનું છે. કોબીમાંથી પાણી કાઢવું બહુ જ જરૂરી છે, નહીં તો આમાં આની અંદરથી થોડી વાસ પણ આવી શકે છે અને જે આપણે બાઇન્ડિંગ માટે આપણી વસ્તુ પણ વધારે જઈ શકે છે. હવે મેગીને આપણે એક તાસમાં લઈ લઈશું અને કોબી અને ગાજરને પણ એની જોડે એક તાસમાં લઈ લેવાનું છે. હવે જે ટેસ્ટ મેકર આવે છે એને આપણે આવી રીતે એની ઉપર નાખી દઈશું.
હવે બધા મસાલામાં આપણે એકલું મીઠું અને મરચું જ એડ કરવાનું છે, એટલે થોડું મીઠું અને એક નાની ચમચી જેટલું આપણે આમાં લાલ મરચું એડ કરીશું. હવે બધાને આપણે સરસ રીતે મિક્સ કરી દેવાનું છે. આપણે સરસ રીતે મિક્સ કરવાનું છે, જેથી મેગી અને બધા મસાલા અને કોબીન ગાજર બી સરસ રીતે મિક્સ થઈ જાય. તમે જોઈ શકો છો કે મેં કઈ રીતે આને મિક્સ કર્યું છે. આપણે થોડું હાથેથી સ્મેશ કરતાં કરતાં જ એને મિક્સ કરવાનું છે. બસ આવી જ રીતે આપણે બધાને મિક્સ કરી દઈશું અને એક મિક્સર રેડી કરી દઈશું. હવે આની ઉપર આપણે 3 ચમચી જેટલું આરારોટ નાખવાનું છે. જો તમારા ઘરે આરારોટ ના હોય તો તમે આની જગ્યાએ 3 ચમચી જેટલું મેદો પણ નાખી શકો છો કે 3 ચમચી જેટલું કોર્નફ્લાવર પણ નાખી શકો છો. એ ડિપેન્ડ તમારા ઉપર છે કે તમે આમાં શું નાખવા માંગો છો, પણ મેં આમાં 3 ચમચી જેટલું આરારોટનો યુઝ કર્યો છે. હવે બધાને આપણે સરસ રીતે મિક્સ કરી દઈશું. આ ફેરી આપણે એકદમ હલકા હાથે જ મિક્સ કરવાનું છે અને એક ડો આપણે રેડી કરી દેવાનું છે, જેથી એ સરસ રીતે બાઇન્ડ થઈ શકે. તમે જોઈ શકો છો કે કઈ રીતે મેં આનું એક ડો રેડી કર્યો છે. હવે આપણે અગર બહુ ચીપચીપ થતું હોય લોટમાં તો થોડું તેલ લગાવી દેવાનું. હવે આનું એક ગોળાવાળી જોઈશું કે બરોબર લોટ બાઇન્ડ થાય છે કે નહીં. તમે જોઈ શકો છો કે કેટલા સરસ આ લોટ બાઇન્ડ થઈ રહ્યો છે, એટલે આપણે બીજું કોઈ બી લોટ નાખવાની જરૂર નથી. અને એના નાના નાના ગોળા આપણે વાળી લેવાના છે કંઈક આવી રીતે. આપણે એકદમ નાના નાના જ ગોળા વાળવાના છે, લીંબુ સાઇઝના, બહુ મોટા નથી વાળવાના. અને બધાને આપણે આવી રીતે રેડી કરી દઈશું. હવે આપણે મીડિયમ ફ્લેમ ઉપર તેલને ગરમ કરવાનું છે અને જે બી આપણે બોલ બનાવ્યા હતા બધાને આપણે એક એક કરીને આમાં ફ્રાય કરવાના છે. આપણે એક એક સેકન્ડની અંતરે જ બધું બોલ નાખીશું, નહીં તો બોલ એકબીજાને ચોંટી જશે. એટલે આપણે એક એક સેકન્ડની અંતરે બોલ નાખવાના છે અને મીડિયમ ફ્લેમ ઉપર જ આપણે એને ફ્રાય કરવાનું છે. બહુ હાઈ નહીં કે બહુ લો નહીં, આપણે મીડિયમ ફ્લેમ ઉપર જ બધાને ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી ફ્રાય કરવાના છે. તમે જોઈ શકો છો કે મેં કેટલા ગોલ્ડન બ્રાઉન થયા છે ત્યાં સુધી એને ફ્રાય કર્યું છે. અગર તમે સવારે ટિફિનમાં આપવા માંગતા હો છોકરાઓને તો રાતે તમે આવી રીતે બોલ તળીને ફ્રીઝમાં મૂકી શકો છો. હવે આપણે 1 ચમચી જેટલું આરારોટ લેવાનું છે અને અડધી વાટકી જેટલું એમાં આપણે પાણી મિક્સ કરવાનું છે અને બરોબર મિક્સ કરીને હવે આને આપણે સાઈડમાં મૂકી દઈશું. હવે આપણે એક કઢાઈ લેવાની છે. કઢાઈ આપણી થોડી જાડી હોવી જોઈએ, બહુ પતલી ના હોવી જોઈએ. હવે એમાં 3 ચમચી જેટલું આપણે તેલ એડ કરવાનું છે. હવે આમાં મેં 7થી 8 કળી લસણને એકદમ ઝીણું ઝીણું સમારીને આમાં એડ કર્યું છે. હવે આપણે એને તેલમાં સરસ રીતે શેકી લઈશું. આપણે બહુ બ્રાઉન નથી કરવાની, આપણે ખાલી થોડીક જ શેકવાની છે. હવેની જે બી પ્રોસેસ છે બધી આપણે મીડિયમ ફ્લેમ ઉપર જ કરવાની છે.
હવે કાંદા કેપ્સિકમને પણ આપણે આમાં એડ કરી દઈશું અને થોડીક વાર માટે ખાલી શેકી લેવાનું છે. બહુ વધારે પડતું આપણે એને કૂક નથી કરવાનું, ખાલી થોડીક વાર માટે શેકી લઈશું, બસ આવી જ રીતે. હવે આપણે આમાં 2 ચમચી જેટલું ટમાટર સોસ અને 1 ચમચી જેટલું આપણે આમાં રેડ ચીલી સોસ એડ કરવાનું છે. રેડ ચીલી સોસની જગ્યાએ ગ્રીન ચીલી સોસ પણ તમે આમાં એડ કરી શકો છો. અને 1 ચમચી જેટલું મેં આમાં સોયા સોસ એડ કર્યું છે. મિક્સ કર્યા પછી મને સોયા સોસ થોડું ઓછું લાગ્યું એટલે મેં 1 ચમચી બીજું પણ સોયા સોસ આમાં મેં એડ કર્યું છે. અને ચીલી સોસની જગ્યાએ તમે આમાં શેઝવાન સોસ પણ એડ કરી શકો છો, અગર તમારા ઘરે હોય તો. બસ, હવે આપણે બધાને સરસ રીતે મિક્સ કરી દઈશું અને ગેસની ફ્લેમ આ ફેરી એકદમ ઓછી કરી દેવાની છે. હવે જે આપણે આરારોટની સ્લરી રેડ કરી હતી એને આપણે બરોબર મિક્સ કરીને જ આમાં એડ કરવાની છે, નહીં તો આરારોટ નીચે બેસી જતું હોય અને પાણી છૂટું થઈ જતું હોય, એટલે આપણે મિક્સ કરીને જ આમાં એડ કરવાની. હવે જે આપણે બધા બોલને પણ ફ્રાય કર્યા હતા એને પણ હવે આપણે આમાં એડ કરી દેવાનું છે. હવે બધાને આપણે સરસ રીતે મિક્સ કરી દઈશું અને રેડી છે સ્ટ્રીટ સ્ટાઇલ મંચુરિયન ડ્રાય. આ મંચુરિયન ડ્રાય એકવાર તમે આવી રીતે જરૂરથી ટ્રાય કરજો. એમાં જે મેગીનો જે ટેસ્ટ આવે છે એ બહુ જ સરસ આવે છે અને ખરેખર તમે એકવાર ખાશો તો તમને એવું જ લાગશે કે સેમ તમે સ્ટ્રીટ સ્ટાઇલ જે મળે છે એવું જ તમે ઘરે બનાવ્યું છે. જો આજ સુધી તમારું ક્યારે પણ મંચુરિયન સારું ના બનતું હોય તો તમે એકવાર આ રેસીપી જરૂરથી ટ્રાય કરી જોજો. હવે આપણે એની ઉપર થોડા લીલા કાંદાને પણ એડ કરીશું. હોય તો એડ કરજો, ના હોય તો પણ ચાલશે. અને તમને આ રેસીપી ગમે તો તમે આ રેસીપીને તમારા દોસ્તો સાથે જરૂરથી શેર કરજો અને તમે મારા ચેનલ પર નવા હો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા અને ખાસ કરીને બેલ આઇકનને પણ દબાવજો, જેથી તમને નવી નવી રેસીપીના નોટિફિકેશન મળતું રહે. મળીએ નવી અને એક સરસ રેસીપી સાથે. Thank you.